રાજ્યમાં જે આ વખ આ વર્ષે કમોસમી વરસાદ થયો અને જે આ કમોસમી વરસાદથી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જે ખેડૂતોને જ્યારે પાક લેવાનો સમય આવ્યો અને એ સમયની અંદર જ્યારે આ કમોસમી વરસાદથી જે ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે અને એ નુકસાન માટે રાજ્ય સરકાર ચિંતિત છે. જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જાતે અને એમના સાથી મંત્રીઓ પણ વિવિધ જિલ્લાની મુલાકાત લઈ ખેડૂતોને ખેડૂતોના ખેતરમાં જઈ પાક જોઈ અને એમની વ્યથાને સાંભળી અને જે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં જે નુકસાન થયું છે એ નુકસાની નુકસાનીના ભાગરૂપે રાજ્ય સરકારે આજે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે, જેથી કરીને જે ખેડૂતો છે એ ખેડૂતોને એમની કપરી પરિસ્થિતિમાં સાથ આપી અને એમને બેઠા કરવાનો આ રાજ્ય સરકારે એક આજે ખૂબ જ સરસ નિર્ણય લીધો છે અને જે દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું છે તેથી રાજ્ય સરકારનો હું છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.